પ્રાથમિક વડાશ્રી ધીરુભાઈએ મંચસ્થ મહેમાનો શાબ્દિક સ્વાગતની સાથે સાથે વાલી મિટિંગ શા માટે તેની સમજ આપી હતી બાળકોની ફરજ છે કે નિયમિત શાળામાં આવવું નિયમિત હોમવર્ક કરવું જ્યારે વાલી મિત્રોની ફરજ છે કે લેસન ડાયરી ચેક કરી શાળામાંથી આપવામાં આવતું હોમવર્ક વિદ્યાર્થી પાસે કરાવવું નહી અને તે સિવાય ઓછામાં ઓછા દરરોજ બે કલાક વાંચન કરવું પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ અને પીઆઈ શ્રી સાધુ સાહેબે સ્વાગત કરનાર દીકરીઓને રૂપિયા અગિયારસો આપ્યા હતા અને અધર એક્ટિવિટી શૈક્ષણિક કામગીરી અંગે વાલી મિત્રો ને વાકેફ કર્યા હતા સાથે વાલી મિત્રોના પ્રતિભાવો મેળવવામાં આવ્યા આચાર્ય શ્રી સુરેશભાઈ શિક્ષક વાલી વિદ્યાર્થીઓ ત્રણેય નો સમન્વય થાય તો જ પરિણામ મળશે આવો આપણે સૌ સાથે મળીને શિક્ષણ કાર્યને વેગવંતુ બનાવીએ આ પ્રસંગે ખેડભરમાં પીઆઈ શ્રી સાધુ સાહેબ સાડાના પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલ શ્રી રશિકભાઈ પટેલ અને મંત્રી શ્રી રાજાભાઈ પટેલ બીઆર શ્રી પીયુષ જોષી સીઆરસી પ્રફુલભાઈ પ્રજાપતિ ધર્મેશભાઈ પટેલ નાયબ મામલતદાર શ્રી ધવલસિંહ જેતાવત તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન મેઘાબેન ઉપાધ્યાય કરેલ અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્થાપી ભારી જહેમત ઉઠાવેલ અંતમા સૌને અલ્પાહાર સાથે આભાર માનવામાં આવેલ अहवा સુરેશભાઈ પટેલ પ્રિન્સિપલ संत श्री नथुराम बापा जी टी विद्यालय हेड ब्रह्मा जी पी एम सी

કે બાળકો पर પૂરતું ધ્યાન આપવું અભ્યાસ માટે માત્ર બરાબર છે આ વિસ્તારનો ઘણો ભાગ એક ફાઈબર એરિયા છે કુપોષણ ની બાબતો થી મતલબ ભરે એ તો અહીંયા આ કાર્યક્રમ ચાલતા રહેશે ખાસ કરીને કુપોષણ બાબત પર ધ્યાન આપવું જોઈએ કે અંદર ખોરાક પર આપણે ખાસ વ્યવસ્થિત ધ્યાન આપવું જોઈએ જોય મોટા ભાગના બાળકો જે દર લેખાતી હોય અને સ્પોર્ટ્સ એક્ટિવિટી ને જોઈએ છે આ સ્કૂલ ના અંદર આ એક્ટિવિટી અંદર પણ ઘણા બાળકો આગળ આવતા હોય છે આ આપ સર્વે જય માતાજી હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું મારું નામ જેતાવત કાવ્યકુર ધવલસી છે હું છેલ્લા 4 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરું છું અમારી શાળામાં રમતગમતનું મોટું મેદાન આવેલું છે અમને કમ્પ્યુટર વિશેનું સંપૂર્ણ જ્ઞાન કમ્પ્યુટર લેબમાં આપવામાં આવે છે આમ અમને ગુરુજીઓ દ્વારા શૈક્ષણિક સાથે સાથે બીજી સર્વાંગી સર્વાંગી વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે તાજેતરમાં અમારી શાળામાં એલ અને જીએસની ચૂંટણી યોજવામાં આવી હતી જેમ વિધાનસભા લોકસભા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણી કરવામાં આવે છે તેવી જ રીતે અમારી શાળામાં ચૂંટણી યોજાઈ હતી જેમ ઈવીએમમાં વોટિંગ કરવાનું હોય તેવી રીતે મોબાઈલમાં શક્ય બને તેવું વોટિંગ અમારા ગુરુજીઓ દ્વારા શક્ય કરાયું હતું આજના સમયમાં શાળા શિક્ષકો અને વાલીઓ નજરે આગળનું એક જ લક્ષ્ય હોય છે કે બાળકનું શૈક્ષણિક બાબતે સર્વાંગી તેમજ સંપૂર્ણ વિકાસ થાય અને ક્ષણે ને ક્ષણે થતો જ રહે જ્યારે બાળક જન્મે છે ત્યારે ભગવાન તેને ખાલી હાથે નથી મોકલતા તેના અંદર ઓછામાં ઓછો એક વિચાર બીજ હોય છે જેને વિકસાવવા માટે ગુરુજીઓ વાલીઓ અને વિદ્યાર્થી દ્વારા સંપૂર્ણ પ્રયાસ કરવો જોઈએ જેથી બાળકના અંદર રહેલી શક્તિઓનો વિકાસ થાય અને તે આત્મનિર્ભર બને તે વર્ષાળા અને સમાજનું નામ રોશન કરે અને આપ સર્વનું બાળક જ્યારે મોટું થાય કે કોઈ સમાજના કાર્યક્રમમાં જાય અને કોઈ એવો નિર્ણય લે કે જે સ્વની સાથે સાથે અન્યના હિતને પણ સાધે ત્યારે કહી શકાય કે આપના બાળકનું શિક્ષણ સાચા અર્થમાં સાર્થક થયું આ શાળામાં મને શૈક્ષણની જોડે જોડે સંસ્કારનું સિંચન થવું ખૂબ જરૂરી છે જે માટે શિક્ષકો પૂરું માર્ગદર્શન પૂરું પાડે છે જે માટે હું મારા ગુરુજીઓને ધન્યવાદ કહીશ આપનો વધુ સમય ન લેતા હું મારી વાત પૂરી કરું છું આપ સર્વને ફરી એકવાર જય માતાજી